ભિલોડાના લીલછા ગામના ગ્રામજનો બાયપાસ રોડ માટે એક ઇંચ પણ જમીન છોડવા તૈયાર નથી. સરકાર સામે લડી લેવાના મૂડમાં. ભિલોડાના લીલછા ગામે ગ્રામજનોનો વિરોધ. લીલછા, ખલવાડ, મોહનપુર બાયપાસનો સખત વિરોધ. બાયપાસ બનાવવાથી જમીનને નુકસાનનો આક્ષેપ. આદિવાસીઓની મહામૂલી જમીનના ભોગે વિકાસના આક્ષેપ કર્યા છે. ગ્રામજનો એમ પણ જણાવ્યું છે કે હાલ બજારમાં જે રોડ છે તેના ઉપરથી પુલ બનાવી બાયપાસ પસાર કરી શકાય, તેમ છતાં સરકારને અમારી જમીન જ દેખાય છે, પરંતુ અમે કોઈ પણ ભોગે સરકાર સામે લડી લેવાના મૂડમાં છે એમ ત્રણેય ગામના ગ્રામજનોએ જણાવ્યું. ત્રણેય ગામના ગ્રામ લોકોએ કર્યા સૂત્રોચ્ચાર, જેથી સ્થળ પર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત હાથ ધરાયો.
મારું નામ ભરતભાઈ પારગી, હું ખલવાડનો રહેવાસી છું, ભૂતપૂર્વ સરપંચ છું અને એડવોકેટ છું. અમે અમારા ખલવાડ, લીલછા અને મોહનપુર થઈને જે બાયપાસ રોડ 168G સરકારનો જે આવી રહ્યો છે એની સામે અમે સખ્ત વિરોધ નોંધાવેલો છે અને અમે <clears throat> મામલતદારશ્રી, કલેક્ટરશ્રી અને સરકારશ્રીમાં વારંવાર રજૂઆતો કરી છે. અને જ્યાં હાલમાં હયાત રોડ છે ત્યાં બાયપાસના બદલે હયાત રોડ છે ત્યાં ઉપર થઈ અને રોડ આવી શકે તેમ છે. તેમ છતાં પણ સરકાર આદિવાસીઓની <clears throat> જમીન ગેરકાયદેસર રીતે હડપી લેવા માટેના પ્રયત્નો કરી રહેલ છે. ખરેખર એની સામે સખત અમને વિરોધ છે. અને બીજું કે આ વિસ્તાર પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવે છે. બંધારણમાં એના માટે સ્પેશિયલ જોગવાઈ કરવામાં આવી છે અને રૂઢિગત ગ્રામસભા જ્યાં સ્થાનિક લેવલે હયાત હોય ત્યાં એની મંજૂરી <clears throat> લેવાની હોય ત્યારે ગ્રામસભાની પણ મંજૂરી લેવામાં આવેલી નથી. તેવા સંજોગોમાં આ સરકાર વિકાસના નામે અમને આદિવાસીને વિસ્થાપન કરી રહી છે, તો અમને સખ્ત વિરોધ છે. અને અમે આ તમામ જે અમારા ખેડૂત ભાઈઓ છે, બહેનો છે, આજે લડી લેવાના મૂડમાં છે અને જે પણ કંઈ પણ પરિણામ આવે એ ભોગવવા માટે અમે તૈયાર છે, પણ અમારી જમીનનો એક ઇંચ પણ અમે આપવા માટે તૈયાર નથી.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.